સુરત શહેરમાં સલાબતપુરામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનમાં શક્તિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પરીક્ષણ શિબિરનું આયોજન કરાયું હતું. શક્તિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શક્તિ સેના દ્વારા રવિવાર તારીખ 24/3/2024 સવારે 11થી 3 વાગ્યા સુધી પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મ જયંતિ નિમિત્તે શક્તિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શક્તિ સેના દ્વારા આજરોજ પ્રશિક્ષણ શિબિર જનજાગૃતિનું આયોજન કરવામાં આવેલ હતું અને જેમાં કાર્યક્રમમાં સુરત શહેરની અલગ અલગ વિસ્તારની મહિલાઓ અને યુવાઓને કાયદા વિશે યોગ્ય માર્ગદર્શન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમના મુખ્ય પ્રવક્તા એડ કીર્તિબેન કે સાલ્વે અને એડ હેમંત એસ ઇન્દવેના હસ્તકે માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. શક્તિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શક્તિ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય સીએમ સોનવણેજીના નેતૃત્વ દિવેશ વાનિયા, શક્તિ સેના ગુજરાત અધ્યક્ષ જીતેન્દ્ર સાળુંકે, શક્તિ સેના સુરત શહેર અધ્યક્ષ રાજેન્દ્ર યાદવ, શક્તિ સેના સુરત યુવા પ્રમુખ રેખાબેન રાઠોડ, શક્તિ સેના સુરત મહિલા પ્રમુખ સુલતાના હનીફ મલિક, શક્તિ સેના સુરત માઇનોરિટી મહિલા પ્રમુખ રંજનાબેન સોંદણે, શક્તિ સેના સુરત મહિલા ઇન્ચાર્જ હાજર રહ્યા હતા. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
આપણું નામ?
મારું નામ સીએમ સોનવાણે, શક્તિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી પ્રમુખ, શક્તિ સેનાનો રાષ્ટ્રીય અધ્યક્ષ.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું?
આજે સુરત શહેરમાં માનદરવાજા ખાતે પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબજીના આંબેડકર ભવનના અંદર શક્તિ સેના દ્વારા સુરત શહેરમાં પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહિલાઓ, યુવાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું, યોગ્ય તરીકે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. સુરત શહેરના નવી કોર્ટના માનનીય એડવોકેટ મહોદય કીર્તનબેન સાળવેજી અને એડવોકેટ હેમંત ઇન્દ્વે સાહેબના માર્ગદર્શનમાં મહિલાઓને અને યુવાઓને જાગૃતતા વિશે માહિતી આપવામાં આવ્યું, માર્ગદર્શન કરવામાં આવ્યું કે પોતાના હક અધિકાર કેવી રીતના આપણને મેળવવાના છે, કેવી રીતના આપણા હક અધિકાર છે અને કાયદાની બધી જાતિ માહિતીઓ આપવામાં આવી.
કેટલા લોકો ઉપસ્થિત થયા હતા પ્રોગ્રામમાં?
હા.
આ પ્રોગ્રામમાં કેટલા લોકો ભેગા થયા?
આ પ્રોગ્રામમાં આપણે જોઈ શકો છો, પ્રોગ્રામ સવારથી ચાલી રહ્યો છે. એમાં 200થી 300 કાર્યકર્તાઓએ સામેલ થઈને શક્તિ સેનાના માહિતી દ્વારા શક્તિ સેનાના બધા પદાધિકારી કાર્યકર્તાઓએ પ્રશિક્ષણનો જ્ઞાન લીધો, માર્ગદર્શન લીધો, કાયદાની માહિતી લીધી અને એક શપથ પણ લીધી કે સુરત શહેરના અંદર જે પણ શોષિત, વંચિત, પીડિત સમાજ જે છે એમની મદદ કરવાનો પ્રણ પણ લીધો.